ચૂલી. આ બહુ રિયલ વાત તમને કરું છું, આ સ્ટેજની સાક્ષી. એને એમ નતું પૂછ્યું તમે આવીને કે તમે રાજપૂત છો, એને એમ નતું પૂછ્યું કે તમે દરજી છો, એને એમ પૂછ્યું તું તમે હિન્દુ છો તો ધરબી દો આને. એટલે અમે આ રાયડું નાખી છે, ગળા તૂટી જાય છે, હિન્દુ બનવાની જરૂર છે, મૂકી દો યાર. હવે ક્યાં સુધી આપણે આ બધું કર્યા કરશું? ક્યાં સુધી આપણામાં માનસિકતા ક્યારે આપણા મગજમાંથી હટશે નહીં યાર? આ બધું મૂકી દો. હું નથી રાખતો એવું, તમે ન રાખો, કોઈ પણ હોય એની યારે હિન્દુની ભાવના રાખો. અને ત્યારે આ દેશને આઝાદ કરવા માટે લાહોરની સેન્ટર જેલમાં સુખદેવ, રાજ્યગુરુ અને ભગતસિંહને પૂરેલા. સાહેબ, એને જુવાની હતી. અટાણે જેમ આ બધાને જુવાની આવી છે ને, જુવાની તેથી એમની હતી, એમનો પરિવાર હતો, એમની હકપણના માગા આવતા હતા. ભગતસિંહ ચૌદ વર્ષના હતા અને કાનપુર વી આવ્યા. એટલે કોઈ કીધું કે ભગતસિંહ શું કામ કાનપુર આવ્યા? એ કે મારા મા બાપ મારા લગ્નની વાત કરે છે, શાદી કી બાત કરતે. એટલે કીધું તો લગ્ન કરી લેવાય, શું કામ ના પાડે? અને તેથી ચૌદ વર્ષનો ભગતસિંહ કાનપુરમાં એટલું બોલ્યા હતા કે અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી, આ મારી પ્રતિજ્ઞા છે યાર. હવે લગ્ન કરવા છે પણ આઝાદીની હારે કરવા છે, અંગ્રેજોને કાઢી અને આઝાદીની હારે લગ્ન કરવા છે. આવા વિચારો હતા ક્રાંતિકારીઓના, એટલે અમે એના દાખલા દઈ છે આયા. પછી લાહોરની સેન્ટ્રલ જેલમાં પૂરેલા. છેલ્લે એસેમ્બલીમાં તમને ખબર છે બોમ્બ નાખ્યો, કોઈને મારવા માટે નહીં, દેખ જગાડવા માટે કે હવે સમજી જાઓ, બાકી મરવાની ને મારવાની અમારી તૈયારી છે. અને ઈ કેસ હાલ્યો ત્યારે એમાં સજામાં ફાંસીની સજા આપી. સંસદમાં એસેમ્બલીમાં એ બોમ્બ મારો કરેલો, તમે જાણો છો આખી કથા. અને ત્યારે પ્રાણનાથ મહેતા એના વકીલ હતા. અને એ લાહોરની ત્યારે ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા, અખંડ ભારત હતું. સિંધ પ્રદેશ, થરપારકર, આપણું આખું ભારત હતું. બાંગ્લાદેશ નોખું પડ્યું, આ બાજુ પાકિસ્તાન નોખું પડ્યું, એમ ભારત નોખી નોખી જુદી જુદી દિશામાં વેચાઈ ગયો. અને તેથી પ્રાણનાથ મહેતા મળવા આવ્યા અને એટલું કીધું ભગતસિંહને કે તમને ફાંસી આપી દીધી છે. સાહેબ, મોઢાની રેખા નથી બદલાણી. અને એને એમ કીધું, તું સરફરોશો કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, અરે દેખના હે જોર કિતના બાજુ કા તિલ મેં હૈ. અમે જેથી માર્ગ લીધો ને તેથી જ ખબર હતી કે મરવાનું છે, પણ એક ભગત મરે તો લાખો ભગત બેઠા છે મરવા માટે. બાકી હિન્દુસ્તાન તો આઝાદ થવાનો છે, એમાં બીજી વાત નથી. અને આ બલિદાન જેને આપ્યા છે એના માટે સાઈરામભાઈ એક સરસ ગીત લખ્યું, મણિયારો ઢાળ આપ્યો એનો, અને એને એમ લખ્યું કે ભારતી માના ભાલમાં ઉગ્યો એક ભગત જેવો ભાણ. આ ભગતસિંહ જેવા, રાજ્યગુરુ જેવા.